આ વખત તારો વરસાદ બહુ પડ્યો હ ને આપણા ગામમાં શિખર વરસાદ પડે છે, જેટલો પાક બગાડ થયો છે, મેળાવે તો જોઈ આવવું પડશે. અને આખા ગામમાં હું એકલો સુખી છું. મારા પાસે તો દસ વીઘા જમીન છે, ગાડી છે, બધું જ છે, પણ આપણા ગામનો વિકાસ થોડો ઓછો છે. તે મને ના હોય ને તો જઈ આવવા દે, ઓટો બોટો મારી આવું અને ગામનું જોતો આવું બધું કે કેવું વાતાવરણ ચાલે. અને ખેડૂતો તો બધા આપણા આત્મહત્યાની વાતો કરે છે, કોઈ દવા પીવા કે છે, કોઈ કે હું ફોસી ખાઈ જાઉં. ખેડૂતોની કેવો હાલાત ચાલત છે જોઈ આવું હું. ઓહો હો, બાર તો હારું હજી વરસાદનું તો વાતાવરણ હજી જ્યું જ નહીં. બાપડા ખેડૂતોનું શું થશે? જવા દે ને, આવશે વરસાદ આવશે તો પલળશે, બીજું શું થાય? ઓહો હો હો, આવું જબર વાતાવરણ તો બનાવ્યું છે.
શંકરદા, હારું આ ત્રણ ચાર દાડા જો કે વરસાદ ચેવો હેલી કરે છે. હા, બસ શિયાળાની સિઝન પણ ચોમાસું લાઈન મેલી દીધું છે. આ ક્ષેત્રોમાં તો નવરું બધું ઉગી ગયું છે. રૂ રૂએમાં તો બધું ફેલજું, મગફળીએ બધી તણાવ મળી ઉપર ઉગી જાય મગફળીએમાં. આ ગલ્લો છે, એ ગલ્લામાં મારે તો કોઈ હેઠતું નહીં જાજુ કયો
શું કરવાનું ભાઈ આપણે કયો?
તાણ.
ઓહો, પેલા કલ્લા અળખોજી શંકો બે છે ને બે રહે છે, પણ જવા દેજો ઈકણ. અળખાજી,
આહો ભીખાભાઈ, આવો આવો, નવરા થઈ ગયા, શું
તમે નર્વસ થઈ ગયા ખુ આ વાતાવરણના?
બસ શંકાભાઈ મજામાં?
કરે તાણ?
હવ, આ શંકો ને બે બેહી રહ્યા છે.
આ અમે નવરા થઈ ગયા ને વરસાદ કેટલા દાડા ચાલુ છે ભીખાજી. હે તાણ બધું
એવું છે એમ? હું તો આજે નરવો પડ્યો ને તે કીધું ગામમાં ઓટો મારી આવવા દે, આ વરસાદ છે બહુ અને ખેડૂતોનું બહુ નુકસાન થાય.
ના ના વાત સાચી, બધું બહુ નુકસાન થયું. મફળી બફળી માર તો ઉજી જાય, કપાઈ ઉજી જાય માર તો મોય ના મોય.
એવું છે, એટલે મારો તો વિચાર કેવો છે, કીધું ખેડૂતોની જે સહાય થાય એ કરું હું અને ગરીબોની સેવા કરું આપણા ગામમાં જે થાય મારાથી.
બરોબર છે,
બરોબર બરોબર.
વાત સાચી છે.
અને પાછું એમાં એવું કરવાનું છે, સેવા કરતો હોય ને હું એવા વિડીયો બનાવવાના હોય અને વિડીયો બનાવીને પાછા ઇન્ટરનેટ ઉપર મૂકવાના હોય.
હા, એવું
ચાલે ચાલે.
એવું, હા હા હા, બેહો તો ખરા, બેહીને વાત કરીએ આપણે.
ઓવ બોલો, મારી તો આવી વિચારસરણી, તમારું કેવું થાય કયો?
ના ના વાત સાચી છે. તમારે તો પાછું પેલું ઇન્ટરનેટમાં ઉતારીને મોકલો કે આપડે તો ગોમાય છે એનું સાથે લોકોને ખબર પડે યાર.
હા, અને ગોમની અનુસાર એટલે નોમ બને કે કે ભાઈ ગોમમાં એક તો એવો બિલ્લો પાક્યો કે ગોમની સેવા કરે છે.
ના ના તમે ખરા યાર, આટલી બધી સેવા કરો ગરીબોની, જોર સારું યાર એટલું તમારે.
હા
તમારું નોમે રોશન થાય પાહું.
હમ અને ગરીબોની સેવા થાય તો એ બાપડો થોડો કોક આગળ આવે.
વાત સાચી છે ભીખાજી તમારી.
જો ભીખાજી, તમે દાન કરો ને, ભારત દાન કરો તો જમણા ખબર ના પડી.
હા,
જો જેમ મહાભારતમાં કર્ણે દાન કરે ને એ દાન કહેવાય.
વાત સાચી છે ભીખાજી પાછી હો.
એવું
હા,
ના ના, આ તમે યુટ્યુબમાં યુટ્યુબમાં તમે મેકો ને એ દાન ના કહેવાય.
તમે તો પૈસા કમાવાનું કર્યું છે બધું.
હા, તો પૈસા તમે પોતાની કમાણી તમે તો કરી આ.
હે,
એ તો એવું ના હોય યાર, હાટે હું દોન નહીં કરતો.
દોન કરો પણ તમે તો ઈમાં પેલા બધામાં ચડાવો તે તમારે તો પૈસા આવે ઘેર.
આ એ પૈસા એ પૈસા આવે તે હાટે એ પૈસા મારે એમ જ વાપરવાના કે થોડા મારે ઘેર વાપરવાના? વાત કરો તે તાણ લેડા તાણ હું હેડું ઘેર આવું.
એવું છે એમ? બરોબર, જવું છે એમ?
હવે હું ફરીને જોતો આવું, કોઈને જરૂર હોય તો થોડું દોન કરતો આવું એમ.
ના ના, કશો વાંધો નહીં.
અરખાજી તમે અરખાજી મુએ તને નેકળો તાન.
તમારે જવું હોય ભાઈ? હાર તો જો તાર.
હા રેડો, બેહો તાણ શાંતિથી કર લો હો.
હા હા.
હા હા લેડો, હું જઉં ગોમમાં તાણ.
હા, તો મુએ નેકળો તમે ભીખાજી દોન કરો કરી દેજો પા કમ્પ્લીટ.
હા હા વાંધો નહીં, એ તો ના કેવું પડે યાર, કાચું પોચું કોમ ના હોય આપણું.
હા.
આ એક દાડો કોક દાડો ઘેર આવી ના કડિયા કોમ એક દાડો રજા પાડી ને એમાં આ ડોશી આ મોદી સા કરીને પૈસા ઘરમાં પડી રહી છે નાના હેને. એક તો આ જોજે આ વાહને ઠીપડો બીપડો નાના હું અમારે કડિયા કોમ એક દાડો રજા પાડી એમાં વાહન ગાવા પડશે.
ઓહો નટુજી, અરે નટુજી
જો ભીખાજી બોલો.
શેમ યાર વાહન તમે સાફ કરો જાતે?
અલ્યા ભાઈ જોવા ના આ ડોશી એ મોદી પડી છે.
એવું છે એમ?
ઓય તેમાં જો ના કડિયા કોમ ગયો નહીં જોજો આ બેઠો બેઠો ડોશી મોદી પડી છે એ નહીં રોધ્યું નહીં સાહેબ મેલ્યો.
હજી ખાવાનું બાકી હતા?
કારણ આ જો ને રાતનો ઠીબડો ગાઉં છું તમે નહીં જોતા જોજે બેઠા બેઠા.
એવું છે એમ?
તાણા ડોશી તો ઘરમાં ઊંઘી તાણે શિકાર હારી ખેલ કરે છે શિકાર શું કરે છે બોલો, મને તો ખબર પડતી નહીં.
હા આ તો આજે હું ઘેર હતો કે એટલે કીધું લાય ગમો ઓટો મારી આવું.
લાવ ના ના સારું કર્યું ને.
આનો તમારી પરિસ્થિતિ થોડી નબળી છે અને થોડી વીક છે, એટલે કીધું લાય એ બાદ થઈને ઓટો મારતો આવું, કારણ કે ગામમાં હું આજે દોન કરવા નીકળ્યો હું.
હવે
એટલે કીધું દોન કરી દઈએ થોડું થોડું બધા.
જુઓ ને ભીખાજી, અમે તો કરીએ કામ જઈએ ને તે જુઓ દાડાના ત્રણસો રૂપિયા ભરી આલે કે મેં થોડું ઘણું તેલ લાવીએ મરચું લાવીએ મીઠું લાવીએ એમ કઈ ચલાવીએ શું કરીએ, કશું થતું નહીં.
બરાબર. આમ એમાં હું પૂરું થાય ગયો
એ તો મોડ ખાલી દાડાનું ખાવાનું પૂરું થાય છે અમારે તો.
એટલું જ થાય કોઈ.
પણ શું કરીએ, રાગ રાગ ચલાવી જઈએ જેમ ચાલે એમ.
બરાબર.
ના ના તમારે તો સારું છે પાછું. હા તમારે તો જમીન ને બમીન સારું છે ને બે છોકરા છે બધા એ હાલ નોકરી કરશે તે તમારે તો ના ના ઘણું સારું છે.
ઓહો એટલે હું એ દોન કરવા આવ્યો તો કીધું લે તાર દોન કરી દઉં.
અમે જો ને છોકરો પણ આવી છીએ હજી આ સઠ્ઠામાં આવ્યો છે અમે.
હમ લે તાર મારે બીજે જવું હે, કીધું પૈસા આવતો જઉં તમને.
ઓય એને કીધું વળી
લ્યો.
અલ્યા તારી ભીખોજી તો મારા હાડા આખો બંડલ લઈને આવ્યો છો મોટું, નહીં હોય તો હાડા ચાલીસ પચાસ હજાર રૂપિયા હશે. ડોશી મોદી હતી ભીખોજી ખુશ થઈને એમ શકે કાળા ભાઈ નટુ કાકાને જરૂર છે પૈસા તો ચાર પાંચ હજાર રૂપિયા તો આલી દેશી મને સો ટકા. તો મારું તો કામ તો થઈ જાય. ના હોય તો તેલનું ડબલું લઈ આવું પાંચ લીટરનું અને અઢીસો મરચું અને અઢીસો અરે આ ખોડ તો બે કિલો લાવી દઉં આ વખત, એટલે હમણાં મહિનો સાલે કામ બે ત્રણ જણા છીએ તેવો. હા ભીખોજી ગણે તો શું
હા લ્યો તાર નટુ કાકા, મારે બીજે દોન કરવા જવાનું છે તે લ્યો આ રાખો અને ડોશીની દવા કરી આવજો પાછા સંભાળી, નક વધારે મોદો થઈ જાય લોસા પડશે હો.
ભાઈ સો રૂપિયા છે.
અરે આ મારા કેટલા બધાને જવાનું છે, આખા ગામમાં ફરવાનું છે. આટલા તારે ઘણા થઈ ગયા, પણ વીસ રૂપિયાની ડોશીની દવા આવશે.
પણ ડોશી તો મારા મનથી તો કે ભીખાજી તમે મને દસ હજાર રૂપિયા બોલો હશે દવા માટે, પણ સો રૂપિયા
એ તો પછી જરૂર પડશે તો તો હું પાછો ગામમાં નીકળ્યો એટલે ફરી આવ્યો.
પણ સો રૂપિયા અત્યારે કશું આવતું નહીં. કારણ આ રોજને વીસ રૂપિયા વીસ ત્રીસ રૂપિયા તો ડોશી શેકણી થઈ જશે. બોલો તમે એવું કહો.
એવું છે?
કારણ પણ મોદી તો પાછી શેકણી તો રોજ ઊંઘવા જોવા તો પાછી ત્રીસ રૂપિયા રોજ શેકણી ઊંઘ.
એ તો એવું ના કરે તો શેકડી બંધ કરાવી દેવી પડે, કોઈ વધારે મોદ હોય.
હવે શું કરે ભીખાજી કયો? હવે જે એને જોવે છે જોવે છે. પછી મારે તો મને એમ કહેશે કે તમે એવું લે બીડીએ પીવો છો, હવે એમ કહેશે.
હા તાર તમે બેહો, હું જઉં, કારણ કે મારા જે બીજે ફરવાનું છે એટલે હો.
હા તો કશો તો નહીં, આવજો તાન. હા કશો તો નહીં,
હા.
કશો તો નહીં. હળો આ ભીખાજીને આલી આલી નો સો રૂપિયા આલ્યા છે. નાના મને તો મને એવું થઈ ગયું હતું, ખાસું બધું બંડલ જોઈ છે તે કીધું ભીખોજી મને પાંચ દસ હજાર રૂપિયા આલી દેશી તો મારા ડોશીની દવા આવી જોત અને ઘરનું કરિયાણું આવી જોત અને બીજા ઘણા વધોત એ થોડા ઘણા અઠવાડિયે દસ દાડા બીજા ચાલુ હોત રાગે રાગે. પણ ભીખાજીને તો સો રૂપિયા લે, કશો તો નહીં. એ સો રૂપિયા તો હું એવી જગ્યાએ વાપરે ને તો ભીખાજી મને યાદ કરી જાય ને એ સો રૂપિયા હું ભીખાજીને યાદ લાવરાય એમ કરું. હા ડોશીની દવા તો વધુ નહીં, હાલ તો લાવેલી છે, બે દાડા ચાલે એવી છે. હમણાં બે દાડા પેલો ગોમમાં લોટરી વાળો છે ને એનો ફરીથી કહેતો તો હું તમારા ગોમમાં બે ત્રણ દાડા કીડી હું પાછો આપવાનો છું. તો લાવ્યો તો અરે સો રૂપિયાની લોટરીની ટિકિટ લઈ લઉં. જો નટુ કાકાનું નસીબ ચાલી ગયું સો રૂપિયામાં તો તો ભીખાજીને એ સો રૂપિયાનું એના ઘર આગળ જઈને તો સો રૂપિયાનું વાત ના કરું. ભીખાજી તમારા આલેલા સો રૂપિયા જુઓ, તમે તો મને મારી મજાક કરી દી, પણ સો રૂપિયા મેં મારા હારા કોમાં વાપર્યા જો, અને તમારા સો રૂપિયાથી હું વાપરી અને આજે કેટલો બધો આગળ હું મોટો માણસ થઈ ગયો છું એવું ભીખાજીને હું મેણું મારે. કશો તો નહીં. હેડ હવે વાહન તો લુસી લ્યા દે મને હવે. હા ઓ ભીખાજી, ઓ ભીખાજી,
ઓહો, આ વૈશીએ વળી ટિકિટ વગાડે.
અરે હવે હવે હવે
અરે નટુ કાકા, તમે આ શોથી એક્ટિવા લઈને આયા?
હા જોયું તાણ તો પ્રગતિ કરી પ્રગતિ.
કોઈનું ચોરી તો નહીં લાયા કે કોઈનું માગી લાયા?
ના ના ભીખાજી હોય એવો ખોટો આરોપ મારા ઉપર ના નાખતા હો તમે.
હા લેવડો, ઘરમાં ઘરમાં આયા તો ભલે આયા, હેડો ઘરમાં બેસીએ.
પાછું આ નહીં કોઈની ચોરી કરી કે નહીં કોઈ મને માગીને હું લાવ્યો તો ઓ
એવું છે? હા હેડો, હોય બેસીએ આપણા ઘરમાં હેડો.
કશો તો નહીં, બે વાતો કરી આપણે જો ના સર, આપણે તો હવે ચિંતા જેવું નહીં હવે.
પણ આ ના ના કશું વાંધો નહીં. નટુ કાકા બેહો સોફામાં.
બેસે ને
આ પંદર હજાર રૂપિયાના તો સોફા લાવ્યો છું હું.
ના ના હાલો છો
આમ એકદમ પોચું પોચું લાગે બેસીએ તો હું
અરે ભગવાન મજા એવી છે હો, જબરું છે તમારે તો.
તાણ. હમ જોવે તો ખરું જ કે યાર.
આપણા ઘેર કોક આવીને બેહા તો લાગવું જ ભાઈ છે.
ના ના, સારું છે યાર, આવું સારું લાગે ને તારે. જો ભીખાજી, જો હું આ મારું ખોટું બોલતો હોય, લોટરીની ટિકિટની વાત હું ખોટી કરતો હોય તો મારી ખાટલામાં પડેલી ડોશીની ઠોકર.
હા, અમે તું ડોશીની શોગનો જુઠ્ઠી ખાય નહીં, મોદી તો હમણાં હાલ ટપકી જા હમણાં.
પણ હું ખોટું બોલતો જ નહીં ને, જે સાહેબ સાચું જ છે બધું.
ઓવે મારો જે હોય સાચું કે છે.
અને બીજું, બજારમાં એક દુકાન લીધી છે કોના માટે ખબર હે? મારા છોકરા માટે.
વળી પાછી દુકાને રાખેલી
તાણ હાલ તો નાનો છે, મોટો થઈને એને બી હશે કે દુકાન ઉપર અત્યારથી ધંધો એને મેં કરી આલ્યો છે.
એવું છે? બરાબર.
શું વાત કરો? જો ભીખાજી, પેલા તો હું ગરીબ હતો, પણ લોટરીની ટિકિટ પછી હું ખાસો જણા ભાઈ મદદ કરીએ, પણ તમારા જેવી નહીં પાછી હો.
હા બરાબર. છે
તમે તો મજાક કરો છો લોકોની મજાક.
કોઈ મજાક નહીં કરી યાર, મોની મજાક.
અને જો તમારે પાછી જરૂર હોય મદદની મારી તો કહેજો, હું તમારી મદદ કરવા તૈયાર છું.
<laughs> મારા તો કોઈ જરૂર નહીં, મારા તો ઘણું છે.
હું હતો ભલા આદમી. અને એ પાછી મદદ જેવી કરે ખબર છે? તમારે જે રીતે વિડીયોમાં ફોટા પાડીને હું ઇન્ટરનેટ ઉપર નહીં મૂકો, હું મારા દિલથી કરે.
અરે નટુ કાકા, તમારી વાત તો સાચી છે, મને તમારી વાત દિલ ઉપર આવી ગઈ હો. કારણ કે હું આ વિડીયો ને જે આ બધું મૂકું છું ને ઇન્ટરનેટ પર એ ખોટું કરું છું.
એ આવી જાય ને.
મારી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરજો. અને આવું હું મદદ કરવા જાય ને તો યુટ્યુબ ઉપર કે ફેસબુક ઉપર કોઈ વિડીયો મૂકું નહીં અને એમને મદદ કરે. અને જો તમે ખાલી મને એટલું આવજો, સારી બુદ્ધિ આવજો ને સારા સંસ્કાર આવજો, ખાલી મારે એટલી મદદ તમારી જરૂર છે, મને એટલી મદદ કરજો તમે.
હા ભીખાજી, આ વાતનો તમારો અફસોસ છે કે નહીં બોલો? તો પછી તને આવી રીતના તમારે મદદ કરવી હોય તો લોકોની દિલથી અને પ્રેમથી મદદ કરવાની.
સ સ નટુ કાકા, તમારી વાત તો સો ટકાની સાચી છે હો.
અલે ભીખાજી, અલે કેમ છો કહું?
આ નટુ કાકા અત્યારે ખરાબ કોઈ કોણ આવ્યું આપણા?
એ તો ઘરનું બોલાવો.
અલે ભીખાજી, આ ઘેર છો કે?
હા ખાજી,
કોઈ સાથે.
અલે નટુ કાકા, તમે
હા હા,
હા બેહો બેહો.
પૈસા પૈસાની જરૂર હતી, લેવા ખૂબ પાછા તમે.
ના ના ભાઈ, હું તો હતો એમને બી અવાજ આવ્યો તો.
હા તો એમના બે હવા આયા હતા.
એ એવું છે બરોબર. કે મારે ભીખાજી પૈસા થોડી જરૂર પડી હતી, હાલો ને.
એવું છે?
ઓવા હાલો કે બે ત્રણ હજાર રૂપિયા જેવું જે થાય.
કેટલી જરૂર પડી કે કે એવું લ્યો તો
એમ તો પાછા ભીખોજી આ જો બધા છે.
લ્યો લ્યો ભાઈ, ચલા તમારે જરૂર હોય એટલા લઈ જો.
ત્રણ હજાર હાલો.
ત્રણ હજાર આવી, એક બે ત્રણ,
ઓવો મારે એવું છે નતું ભાઈ, ખબર છે ગલ્લામાં થોડો માલ ભરવાનો છે એટલે
ઓહો પાછું અને પેલી છોકરાને એટલે પછી રાખજો પાછી.
લ્યો લ્યો ખાજી ત્રણ હજાર રૂપિયા.
ઓવા તો રેડે છે. તે પેલો વિડીયો તો બનાવો કે આપણે કઈ બનાવતા એવો વિડીયો નહીં બનાવો. આ નટુ કાકો ઉતાર દે વિડીયો.
ના ના, એ તો જુઓ, હું પેલા વિડીયો બનાવતો તો બરાબર, પણ આજથી અને હાલથી જ બંધ કરી દીધા છે.
હા હા, એ
કારણ એક મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી, જે હું પહેલા વિડીયો બનાવતો, લોકોનું દાન કરતો ને, એ મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ હતી.
હા, ઓવો ઓવો
પણ આ નટુ કાકા જાણે મેં સો રૂપિયા આલ્યા ને, એટલે ઓની મેં મજાક બનાવી હતી, મારાથી ભૂલ થઈ ગઈ.
ઓવો,
અને ઈવય એ જ સો રૂપિયા લોટરીમાં લગાવ્યા, જીત્યા હારા પૈસા.
હું વાત કરો છો નટુ કાકા?
અને અને એ લોકોના દોન કરી છે. પણ ઈવય મને હારું જ્ઞાન, હારી બુદ્ધિ, હારી સંસ્કાર આલ્યા કે તમારે દોન કરવું હોય તો જમણા હાથે દોન કરો તો ડાબા હાથે ખબર પડવી ના જોવો. અને દોન કર્યું કોને કહેવાય? મહાભારતમાં કર્ણને જેને દોન કર્યું હતું ને, એ દોન કહેવાય કે જેને કોઈને કશી રતિ ભારે ખબર ના પડે.
વાત સાચી છે ભીખાજી તમારી. એ દાડા પેલો આપણા ગલ્લા તમે આ બેઠા હતા, પેલો શંકર નતો કેતો, તાન તમે એ વખતથી તમે આ વાત તમારા મનમાં લઈ લીધી હોત તો અત્યારે આવું ના કરવું પડે તમારે.
ઓવ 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 વાત સાચી છે, પણ આમ મારાથી ભૂલ થઈ જઈ થઈ જઈ, એમ હું કરું કયો?
ના ના પણ અલખાજી, હવે ભીખાજી ને ઈવોને વાતનો ઈવોની મજાકનો અફસોસ થઈ ગયો છે પૂરેપૂરો પાછો.
હા,
જો હવે અમે વિડીયો નહીં બનાવીએ, બધાની મદદ કરશું. અમે તો હું અમે તો મુએ સુખી અને નટુ કાકો સુખી, અમે બે જણા ભેગા મળીને ગોમનું કલ્યાણ કરશું, જેને જરૂર હશે તેનું પૂરું કરશું.
ના ના, હારું ભાઈ, તમે બે જણા આપણા ગામમાં આટલા બધાની મદદ કરો છો તે હારું યાર, તમારું હારું થઈ ગયું.
હા તો કશો ભીખાજી, અમે એને કરીએ તાર હેડો ઘેર જઈએ.
લ્યો, હું એ જઉં, હું એ જઉં હો,
હા રેડો તાણ.
એ જઈને ડોશીને અમારે ત્યાં પૂછશે કે પાછા ઊંઘી છે.
હા, અને હવે પાછા હારા દવાખાને લઈ જજો, ફરતી દવા કરાવ.
ના ના દવા કરાવી તો કારણ ઘણા ઘણા આલી છે ભગવાને ઉપર વાળા આલી છે હવે તો.
અમે તો શું પૈસા ગણાય, અમે શું પડવાના છે તમારે? કશો વાંધો નહીં હો, આવજો તાણ.
હા હેડો આવજો તાન.
હા હા હા, આવજો હો.
હું એ જઉં હો ભીખાજી.
હેડો એમ કરો લખાણજી, હું પેલી ખૂટી લાવે હતી, મેં બે તમે મૂકી જાઉં કરતા.
હા, હું વાત કરો છો, કુટી લે પાછા તારી.
હા હો, આવો લેડો,
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત અમે મનોરંજન માટે બનાવ્યો છે. જો આ વિડીયો તમને પસંદ આવે
તો લાઈક કરો.
શેર કરો.
કોમેન્ટ કરો.
અને હા મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.